સાંતલપુરના પાટણકા ગામે ખેતરમાં લાગી આગ. ખેતરમાં વિશાળ આગ ભભૂકી ઉઠતા ખેતરમાં જીરું બળીને થયું ખાખ. આગને કારણે જીરું બળીને રાખ થઈ જતા વ્યાપક પ્રમાણમાં ખેડૂતને નુકસાન થયું છે. ખેતરમાં આગનું કારણ હાલ અકબંધ જોવા મળી રહ્યું છે. જોકે ખેડૂતે કુદરતી રીતે આગ લાગ્યા હોવાનું જણાવ્યું. સાંતલપુરના પાટણકા ગામે આગની ઘટનામાં ખેડૂતને મોટું નુકસાન થતાં સહાયની માંગ કરી છે. ખેડૂતના ખેતરમાં જીરુનો પાક બળીને રાખ થઈ ગયો છે, જેથી ખેડૂત પર મોટી આફત આવી પડતા સરકાર સમક્ષ ખેડૂતે સહાયની માંગ કરી છે.
હવે આ જીરામાં આગ કઈ રીતે લાગી?
કુદરતી.
બરાબર.
કોમનનો ઢગલો હતો. કુદરતી આગ લાગી ગઈ. ભાગ્યે સાપી જતા નિશાળા ઠેઠ. નિશાળા હતા. સરકાર જે સહાય આપે એ.
બોલો ને, બોલો, વાંધો નહીં.
જે સરકાર સહાય આપે એ વિનંતી અમારી. ગરીબ માણસ ને મોંઘા ભાવના બીજોરા અમે વાયા હતા. દવાઈના ભાવની જે પૂછા કરો તો દવાઈ કેટલી મોંઘી. આગ લાગી ગઈ, ઢગલો પડ્યો હતો, હવામાનનો ઢગલો હતો. સરકારની વિનંતી અમારી, મહેરબાની કરીને અમે કાંઈક સહાય આપે.
પાટણકા ગામના ખેડૂત ગગદાસભાઈ અજાભાઈના ખેતરમાં જીરું વાઢીને ખારામાં રાખેલ ત્યારે જીરાના વાઢમાં અગમ્ય કારણોસર આગ લાગતા જીરું બળીને ખાખ થઈ ગયું. ખેડૂતે મોંઘા ભાવના બિયારણ અને દવાઓ સહિત મજૂરી અર્થેનો ખર્ચ કરીને તૈયાર કરેલ જીરું અચાનક બળીને રાખ થઈ જતા તેનું વ્યાપક પ્રમાણમાં નુકસાન થવા પામેલ. ખેડૂતના જણાવ્યા પ્રમાણે ખેતરમાં 100થી 125 મણ જેટલું જીરું થવાની આશા હતી.
શું નામ તમારું?
મારું નામ બાબુભાઈ ગંગદાસભાઈ, ગામ પાટણકા. આ 100 મણ જીરાનો ઢગલો હતો. એમાં કુદરતી આગ લાગવાથી બનાવ બન્યો છે. બાજુમાં નીચાડા ખેતર ભાગી રહેતા હતા, એને જોયું તો બાજુમાં આગ લાગેલ હતી. આમાં જે સરકારને વિનંતી છે કે જે પણ થાય સહાય કરે આમાં, કારણ કે મોંઘા ભાવનો બીજવારો, મોંઘા ભાવની દવાઓ, પછી આ હાલ મજૂરી જોવા જાવ ખૂબ ખર્ચો કરેલો હતો અને 100 125 મણ જીરું થાય એમ હતું, 125ની કોરે મોરે, અને પૂરો ઢગલો આખે આખો રાખ થઈ ગયો છે.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.